અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી વિસ્તારમાં સ્થાપિત શ્રીજીની પ્રતિમાઓનું કૃત્રિમ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. 10 દિવસનું ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ વિઘ્નહર્તાએ વિદાય લીધી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દુધાળાદેવ શ્રી ગણેશની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવની આજે પૂર્ણાહુતિ થઈ હતી. 10 દિવસ ભક્તોનું આતિથ્ય માણ્યા બાદ આજરોજ ઠેર ઠેર ટેમ્પો, ટ્રેક્ટર જેવા વાહનોમાં બિરાજીને ગણપતિ દાદાની ભવ્ય સવારી નીકળી હતી. સાથે સાથે ભક્ત સમુદાય 10 દિવસ ગણપતિ દાદાની સેવા કર્યા બાદ ગણપતિ દાદાની વિદાય સમયે ગણપતિ દાદા મોર્યાના નાદ સાથે ગણપતિ વિસર્જનમાં જોડાયો હતો. ભગવાન શ્રી ગણેશને વિદાય આપવામાં આવી હતી. અંકલેશ્વર શહેર, જીઆઈડીસી વિસ્તાર તેમજ તાલુકાના વિવિધ ગામોમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ઠેર ઠેર ગણેશ પંડાલોમાં શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરાયું હતું. ત્યારે આજરોજ અનંત ચૌદસ નિમિત્તે શહેરના રાજમાર્ગ પર શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી. ઢોલ નગારા તેમજ ગુલાલની છોડો વચ્ચે શ્રીજીને વિદાય આપવામાં આવી હતી. અંકલેશ્વર શહેર નગર સેવા સદન દ્વારા ગણેશ વિસર્જન માટે ત્રણ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. આ સમયે નગર સેવા સદનની ફાયર વિભાગની ટીમ તેમજ સ્થાનિક તરવૈયાઓને તૈનાત રાખવામાં આવ્યા હતા. તો આ તરફ અંકલેશ્વર જીઆઈડીસી ઈએસઆઈસી હોસ્પિટલ નજીક કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. ગણેશ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.